અમરેલી જિલ્લાના બગસરામાં ધાણક કોલેજમાં સાવજના સથવારે વાર્ષિક કાર્યક્રમ યોજાયો. શ્રીમતી કુંવરબેન ગિરધરલાલ ધાણક વિદ્યા મંદિર બગસરા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ શાળાના તમામ વિદ્યાર્થીઓ દ્વારા અવનવી સાંસ્કૃતિક કૃતિઓ આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન ટ્રસ્ટી શ્રી સંજયભાઈની પ્રેરણાથી કરવામાં આવ્યું. તેમજ તમામ આયોજનમાં પ્રિન્સિપાલ શ્રી કીર્તિબેન પરમાર દ્વારા તમામ પધારેલ મહેમાનોનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું. અહેવાલ કિરીટ જીવાણી.
આજે ધાણક પરિવાર, અ, શ્રીમતી કેજી ધાણક વિદ્યા મંદિર, જેને અમે ધાણક પરિવાર તરીકે સંબોધીએ છીએ, ત્યાં આજે અમે વિદ્યાર્થીઓના ભણતર અને ઘડતરની પ્રક્રિયાનું પ્રતિબિંબ સમા એક વાર્ષિકોત્સવનું આયોજન કરેલું છે, જેનું નામ છે સાવજના સથવારે. આપ સૌને અ, જણાવતા આનંદ થાય છે કે અમારા વિદ્યાર્થીઓએ પાછલા ઘણા વર્ષોમાં ખૂબ પ્રગતિ કરી છે અને એને પરિણામે અમે ઘણી સિદ્ધિઓ પણ હાંસિલ કરી છે. આજે અમને ઇન્ટરનેશનલ લેવલથી અને અ, બીજા ડિસ્ટ્રિક્ટ, જેને આપણે કહી શકીએ કે આઉટ ઓફ ગુજરાતથી પણ અમને લોકોને ટ્રોફીઝ મળેલી છે. એના પણ સન્માન અને ટ્રોફીઝનું આજે આ- આયોજન કરેલ છે અને ખૂબ બધા મહેમાન પણ આમંત્રિત છે અને અમને બધાને ખૂબ જ ખુશી છે કે આજના આ દિવસને અમે ખૂબ સારી રીતે ઉજવી રહ્યા છીએ. Thank you.